મોરબીના વીસીપરા રોહીદાસપરા વિસ્તારના નાગરિકો લાંબા સમયથી અનેક જીવન જરૂરિયાતની સુવિધાના અભાવે હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી શહેરના વીસીપરા રોહીદાસપરા વિસ્તારના નાગરિકો લાંબા સમયથી અનેક જીવન જરૂરિયાત પ્રાથમિક સુવિધાઓના અભાવે હેરાન પરેશાન થઈ રહ્યા હોય, જેની સામે આજ સુધી કોઈપણ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પોતાની જવાબદારી સ્વીકારી લોકોના કામ ન કરતા સ્થાનિક નાગરિકોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા સાથે રોષ ઠાલવ્યો હતો.
મારું નામ ચૌહાણ દલસુખ મુરજીભાઈ.
હા દલસુખભાઈ, આ બધું કેટલા વર્ષથી આમ નામ છે?
આ સાહેબ 10 વર્ષથી તો મારી નજર સાંભળમાં. હા, હું અરજી કરું છું પણ હજી કાંઈ સોલ્યુશન થતું જ નથી.
છેલ્લા હું 25 વર્ષથી જોઉં છું, એ ભાઈ તો 10 વર્ષથી કહેતા હશે, હું છેલ્લા 25 વર્ષથી આના રોડ ને આના ખાડા ને આના પાણી.
એમ?
હા, અમારા છોકરા પેણી ગયા ને હવે ગઈઢા થઈ ગયા બિચારા.
ઓહો.
તોય આના દશા જ છે. અહીંયા બંધ કરે તો અહીંયા ભૂગર ઉપડે, અહીંયા કણ કરે તો અહીંયા ભૂગર ચાલુ થાય ને એની પાણી, છોકરાઓ બીમાર એટલા પડે હાલની તકે, ગઈઢા બુઢા પડે. આ 12 મહિનામાં મારા બે છોકરા તો શોર્ટમાં લેવાઈ ગયા.
ઓહો, આ ઓલા વીજળીના?
હા, વીજળીના કારણે બે તો શોર્ટમાં મરી ગયા બિચારા છોકરા.
વયા જાય આદમી અમારા બધા છોકરાને કામે વયા જાય.
અંદર લડીને પારિયા થયા કુવાડે કુવાડે. આ ગટરના પાણી, હા, મારી શેરીમાં કાયમ બાજે, પૂછો.
એમ?
હાલો જોઈ આવ.
ઓલો મારા ઘરમાં કર્યું તો હું
ઓલો કે મારા ઘરમાં ગયું, ઓલો કે મારા ઘરમાં, ફિલ્ટર પાણી પી પીને ગઈઢા થઈ ગયા.
ઓહો.
અને આ ગટરના પાણીમાં હાલી હાલીને ટાંક્યું પડી.
એમ?
હા.
પગ હળી ગયા?
હા, ગળી ગયા. જનાનામાં જાય તો કે ઓલા રૂમમાં જાઓ, ઓલા રૂમમાં જાઓ.
હા.
વીસી પાંચ કે જાય તો કે પ્રાઇવેટમાં જાઓ, આ ડોક્ટરીની દવા લેવાની.
આવ્યું ને બે દીએ પાણી આવ્યું તો આવું જ પાણી આવ્યું ને જ્યારે પહેલો વરસાદ પડ્યો ને ત્યારે અમારા ખુદ અમારા ઘરની અંદર પાણી ભરાઈ ગયા. રાતે 2-2:30 વાગે વરસાદ આવ્યો ને ત્યારે અમારે રાતે હાઈતે ઉલેસવું પડ્યું હતું.
એમ?
હા, એટલું પાણી ભરાઈ જાય, કોઈ મહેમાને નથી આવવા રાજી અમારે એરિયામાં. એમ કે અહીંયા પાણી ભર્યા હોય, અમે આવીને શું કરીએ?
હા, એ સાચું.
હલે એમ જ નથી, વાહન વાળા રિક્ષા વાળા નો આવે.
તો કાલે અમે 4 મહિના હુતા હુતા પાણી પીશું આવું ખરાબ ખરાબ. દર ચોમાસે 4 વર્ષથી હેરાન થઈ. બોલો એ બધી કેટલા વર્ષથી ઊંચી આંગળી કરીને બોલજો, ભગવાન માથે રાખીને, 4 વર્ષથી હેરાન છે કે નહીં?
હા, સાચું.
અને મત દેવા ટાણે કેટલા હેરાન હતા, ઉયા જાવ ઉયા જાવ. અત્યારે અમારો ધણી કોઈ નથી, અમારો ધણી ઉપર વાળો.